મસ્ત મસ્ત હે, રેડી હે.
મને તો જરીય નહીં લાગતો.
ના લાગતો આમ છે તો સારું ને બે બેનું ને બેનની તો અહીં તાર થાય છે, જાવ જાવ.
મેકઅપ ન કરવો પડે.
ફટાકડી બની ગઈ લે ગોદી ભાભી લે. હા હા, ડુંગળી વાટવાના દાડી આવી ગયા છે.
હવે કે દાડિયા નહીં હો.
કે હાલ લાગે ભાઈ.
હા, ઝગમગમાં મીડા તમે તો. હું
હા શું
કોઈ હલવારે એને આમ જોવામાં કોણ હે વરસાદ લેવા નહીં લાગતા પછી એ બેનું ને લેવાનું છે હાળી હામૈયું.
હા, હાલ મમ્મી લેવા તૈયાર જ થઈ જાવ.
બેન જો તો આ બાજુ શર્મા હું એટલા બધા એમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને હજી આપણે હે ને કાલુનાથી કપડાં પહેરી રાખેલા હે ભાઈ. અને આજ હું હે ને આખી રાત જાગ્યો, એક મિનિટ વારે હું તો નથી, કારણ કે ભાઈ હંધુ ઘરે એટલું બધું કામ હતું, હંધી વસ્તુનું હંધી તૈયારી કરવાની હોય. આજ બે બહેનોની જાન આવે છે એટલે બધી વસ્તુ તૈયાર કરવાની હોય, એટલે હું આજ હે ને આખી રાત જાગ્યો. બધા જાગતા, દાદાની બધા હતા, પછી બપ્પાની, રમેશભાઈની, બધા બધા જાગતા. તમે તો હુઈ ગયા.
ના, અમે જાગતા હતા ત્રણ વાગ્યા સુધી જાગતા હતા.
કેવા જાગતા? ત્રણ વાગ્યા સુધી.
હા,
તે સો વાગ્યા સુધી ફૂતી, એટલે ત્રણ કલાક તો હુઈ ને તું.
નહીં, ત્રણ કલાક થોડી, બે કલાક હોતી કેવું જાગી પાછી.
હું નહીં અત્યારે અત્યારે ત્યાં તો થોડા થોડીનું કામ છે. અમે આગળ બધા થોડું થોડું ખાઈ લીધું, બધાય સવારનો નાસ્તો કરી લીધો છે. અને હવે જો કામ ને એવું કરવાનું હોય તો કામ ને એવું કરવા જાય. અને આજ રૂપા ને બેન ને એ વ્લોગ બનાવશે કાં, એટલે અમારે કામ હોય એટલે એટલું બધું.
અમે નહીં બનાવશે, તમે બનાવો. એ તમારે તમારા કરતા કામ અમારે વધારે હોય, તમારે કાંઈ કામ ન હોય. તમે હંધા ઓલે પણ ઊભું રહેવાનું, ઓલે પણ મારે હંધ કામ, મારે હંધા મહેમાનને હાસવાના હોય, હે છોકરાને હાસવાના હોય ને ઓલા કોક ઓલો મગાય તો ઓલો અંબા જાય ને ઓલો અંબા જાય ને હંધ અંબા જવાનું હોય મારે.
તારે શું કામ? હા હા,
હે નહીં, તમારે પાછું રાંધવું છે તો
એવું છે. સારું સારું, હાલો તો કામ કરવા માટે હાલો ભાઈ. હું બનાવી એવું લાગે તો ભાઈ, અને માફ કરજો, કારણ કે ભાઈ હે ને ઘેરે એટલું બધું જાનનું ને એવું આવે, કેટલા બધા મહેમાન આવે, બે હજારનું માણ આવે તો એને હાચવવાનું, બધું કામ કરવાનું બધું અમારી માથે હોય. તો આપણે ઘેરે હોય એટલે આપણે કામે કરવું પડે. તો બને ને ત્યાં સુધી હું બધી વસ્તુને બ્લોગમાં લઈ લે, પણ કાંઈ ન લેવાય તો માફ કરજો. પણ હે ને બધી વસ્તુ હું હે ને તમને બતાવી તો દે જ. તો હવે હે ને ભાઈ હજુ થોડુંક હજી ઘણું ખરું કામ બાકી, તો હું જાઉં ને કામ કરવા. તો ફેમિલી આપણે તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. અને બા તમે
હવે તૈયાર થવાનું બાકી છે ભાઈ.
બાકી છે હજી?
તો કરી દેતા થાય ને આવડે નહીં ભાઈ એવું.
ક્યાંથી તૈયાર થવાનું? આજે થઈ જવાનું હોય. હજી આજે અહીંયા ભળો એમણે બધી આટા મારે.
ઈ મને ઈ મને તૈયાર કરજે પછી થાય.
હા, પછી પેલા તમારો વારો હોય એમ ને?
હા
હા, હાજે હાજેથી કાલ હાજેથી ઉતાવળ થઈ ગઈ, ગોતીડામાં આવે ને ફલા ફટાફટ આવો.
તૈયાર તાર કરવા રે કે તારે.
હા, ત્યાં પડી રે પડી રે કોની.
હા
હા એમ ને અમારા આશુબેન તૈયાર થઈ ગયા. આશુબેન? હા અને તારે?
છોડી છોડી પેલા તૈયાર કરી દે.
હા હા, કિંજુ તારે
છોડી હોય ને ભાભીની વાટ ન હોય ભાઈ.
મારે તો હજી તૈયાર થવાનું બાકી છે.
બાકી છે હજી?
હા,
હા, તો ભાઈ વાટે છે અંદર.
લેનમાં છે હંધુ.
હા હા, શું કરે હાર ને એવું?
હા હું પેલો ને.
વાહ વાહ, આ પહેરી લે પહેરી લે, કાંઈ કાંઈ તૈયાર થાવ. હાલો હવેથી આગળ જાનું આવી જાય અહીંયા પાંડવે, ખબર ખબર જ નહીં પડતી તૈયાર થવાની.
હા, એટલે તો તૈયાર થવું છે ખાલી.
હા, કાંઈ કાંઈ થઈ જાવ.
બધા બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ભાઈ આપણે તો આ સવાર સવારમાં તાર થઈ જાય, આ જાનું આવે એમ છે એટલે. અમારે તો આમ રમેશભાઈ તો વાહ ના થઈ ગયા
ચા તો થઈ જ જાય ને ભાઈ, જાનું આવે એટલે જમાડ્યું તો જાય ને.
મફાઈ છે લુગડે તાર છેલ્લા હોય ભાઈ, એમાં તો આમ હોય.
અમારે બધે એમ જ હોય ભાઈ. લ્યો મફતમાં ચા થઈ ગયા તો કેમ પણ
મફતમાં તાર થઈ ગયા તો દિનેશભાઈ તાર થઈ ગયેલા છે. અમારે જયપાલભાઈ, હા જયપાલભાઈ, ઓ બૂટ થઈ ગયા, બૂટ આપડા બૂટ હે છે કે ને
નથી દીધા, નથી બૂટ નથી નહીં નહીં. આ સંપલા ને તો
સંપલ. અવિનાશભાઈ ને તાર થવાનું બાકી છે કે અવિનાશ? હા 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 ના બધા બધા તાર થઈ ગયા છે ને આપણે બધા તાર થઈ ગયા છે ને. અરવિંદ તો નાવા ગયેલો છે, કારણ કે તાર બારથી આવે અને રાણો આવે મેં ભાઈ આજ, એટલે હવે ઉતાવળ હોય બધું કામ છે લાટ બધું.
તો ફેમિલી મારા બેનનું જો ફોટોશૂટ હાલે છે. હા, ફોટોગ્રાફર બે નવા લાગે છે. ભલા કાં કાં શૂટ કરવા આવ્યા?
નવા નહીં, જૂના છે. અમને દેખાડો, ઓળખ છે બધા.
ઓળખે બધા? મારે જોવું છે તમારી બેન કેટલી કોમેન્ટ આવે.
હા હા, જોવો તો તારે ઓળખાય કોમેન્ટ કરજો અમારી.
હાલો, હા, એ આ બેન ઓળખતો હોય ને કમેન્ટ કરી દેજો બધા. હા, મારા જો ભાઈ મસ્ત મજાનું ફોટોશૂટ શરૂ છે.
કયું આમાં અચ્છા અચ્છા અચ્છા, આ બધું કેમેરા સામે જોઈને છો કેજો. ચાલો ઓકે, આ બાજુ. ચલો રેડી, સમાલ. ત્યાં ત્યાં જુઓ, ત્યાં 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 રેજો. રેડી રેડી, આ કમર આવે
જો ભાઈ કેમેરાવાળાની લાઈફ જોવો તમે.
છે. ઉછળો જો, ઉછળો ઉછળો. હા, સમય લાગો બત્રીસ વાગે.
હા જો
હવે ઉછળો બેન થોડા. ચાલો રેડી, ઓકે,
આમ ભાઈ ભાઈ.
રેજો. સમય આપો બેન, બત્રીસ વાળે આપો. હા.
તો ફેમિલી ત્યાં તો દુલ્હનના ફોટા ને એવું પડે છે, પણ આપણે અહીં લખનભાઈ આવ્યા ને તો એના ચા પીવા એ લખનભાઈની સ્પેશિયલ ચા. કા લખનભાઈ?
હા, સા પીવા હો મોટા ભાઈ. જવો બની ગઈ રગડા રેવી.
હા જો ભાઈ તપેલું ભરીને મૂકી દીધું આજ.
પાણી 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 નથી નાખ્યું, એકલા દૂધમાં.
હા બે જાન આવો પછી.
હા, એકલા દૂધમાં થોડું આપે થોડું મારી ગેલી લાવું, એકલા દૂધમાં જ કરું ને.
હા હા લલ્લો ભાઈ કેમ ભાઈ લાવી તો અમારે દેવાનું છે ને દૂધ ને બૂધ ને એવું બધું. તો ભાઈ હે
પણ મોટા મોટા ભાઈ, મારું નબળું થયું કરવાનું નહીં. સા રગડા જેવી જ પાવાની. હવે કપમાં સામે કેટલી, આ કપમાં સામે કેટલી સારી જ પાવાની.
હા એમ, હા એમ બરોબર છે.
હા
તો જો ભાઈ તપેલું ભરીને મૂકી દીધી છે ચા, અને આગળ થોડીક જ વારમાં હવે જાન આવે છે, ગોળ ખાવાને એવું બધું આવે ને.
હા, ગોળ ખાવા આવે છે ને, ફૂલ ચારી છે ને. હવે મેં સા મૂકી દીધી, આગળ ગોળ ખાવા આવે એટલે મારે સીધી સા પાવાની છે.
ઠેક એ તો ના જ હોય ને ઘેરે જ ગોળ ખાવાનું.
હા, એ ઘેરે.
એવું એમ ને?
હા, ઘેરે આગળ ગોળ ખાવા આવે એટલે હું બધે લાગત ચા પાઈ દે, એટલે એ વિયારા ને પછી એ ડીજે લઈને રમશે એ રાસ ને એવું.
હમ હા, ધબધબાટે ને આપણે અહીંયા આપણું કામ કરવાનું.
હા હા, આપણે અહીંયા જમણવારની તૈયારી કરાવી નાખવાની.
હા એમ.
હા.
હા તો ભાઈ એવું બધું છે. લખનભાઈ ભાઈ અમારે ઓલે ગમે એ કામ હોય ને તો અમારે લખનભાઈને એને જ બોલાવવાના હોય. તો લખનભાઈ આવી જાય ને સાહેબ મૂકી દીધો ને બની ગયો છે. આગળ હવે જાનવાળા આવે કે એટલે તરત સા ને એવું પાઈ દેવાનું છે. એ થઈ ગયા લીંબી બેન? થઈ ગયા? કાંઈ ના હારા છે ને હારા.
તો કાઢી આવું. કુર્તી પહેરી માંડવા લઈ જાઓ.
મસ્ત મસ્ત હે, રેડી હે.
તો ભલે ને કહેતા ને હું તો કુર્તી પહેરીને હમણાં બેસી જાય માંડવામાં.
વાહ વાહ. હારો હાલો ભાઈ, બે બેનો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. હવે તો ફાઇનલી ભાઈ હે ને બે બેનું જો કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. કેવું લાગે હવે
મને તો સારું લાગે પણ વજન વાળું લાગે.
તમને બેન?
મને તો જરીય નહીં લાગતું.
ના લાગતું? આમ છે તો સારું ને બે બેનું ને? તો વાંધો નહીં ભાઈ. જો મસ્ત મેકઅપ પણ કેટલો બધો કરી નાખ્યો, કોઈ લાગતી નહીં કે આ નીમુ બેન છે ને સુનીતા બેન છે એમ. બહુ મેકઅપ કરી નાખ્યો ભાઈ. અને જો ભાઈ બે બહેનો મસ્ત રીતે તૈયાર કરી નાખ્યા છે. હવે આગળ થોડીક જ વારની અંદર છે ને ગોળ ખાવાને એમ બધા આવશે. તો ફાઇનલી ભાઈ જો અહીંયા તો વરદાદા ને ગોરદાદા ને બધા અહીંયા બેઠા અને જાનું આવ્યું નહીં. દાદા બોલાવો ને જલ્દી.
આવી જાજો બધા.
જોયું દાદાની એન્ટ્રી જોઈ? તો ભાઈ કેવો કેવા આવે જાનું?
આવે આવે એલા ભાઈ, હવે ઈવડાને ફોન કરીએ.
નિરાંતે આવવા દેજો. હા એ આપણે કાંઈ આપણે કાંઈ ઉતાવળ નહીં, દાદાને ઉતાવળ હશે તો તમે દાદા હો ભાઈ.
એ તો ઈવડાને ધોમ વગાડવું હોય કેટલો હાંગ સુધી ભલે વગાડે.
કાંઈ ઉતાવળ નથી, નિરાતે બધા.
ઠીક તો વાંધો નહીં ભાઈ. જો આમ બહુ જોવે ભાઈ. તો હવે બધાએ ભાઈ જો અહીં માંડવા વાત જોઈને બેઠા છે, આગળ ગોળ ખાવા આવે છે તો એની વાટે છે એમ. તો ફેમિલી અમારા જયપાલભાઈ લઈને લઈ આવ્યા છે મસ્ત મજાનો બરફ. લાવો લાવો ને ભાઈ, લાવો ને. એ ભાઈ એમ દેમ શું કરે દેની ભાઈ, દેની ભાઈ. તો ભાઈ જો બે બહેનોના મંડપ તૈયાર થઈ ગયા છે. આ એક મંડપ અને એક આ બીજો મંડપ, બે મંડપ રેડી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે હવે. તો ફાઇનલી હે ને ભાઈ ગોળ ખાવા આવી ગયા. નજી અમારી બેનની તો અહીં તાર થાય છે. જાઓ જાઓ,
મેકઅપ ન કરવો પડે,
કામ મેકઅપ કર્યો છે? કાંઈ ના હાલ લાગતું, કાંઈ ના હાલ લાગતું.
કરેલા થોડો થોડો ને ને સારું લગાડવું હો.
જા જા અને હાલ હારો હાલો તો ભાઈ ના ગોળ ખાવા આવી ગયા છે તો ના જઈએ હવે ઘડીક વાર. બેનને અહીંયા બરકવા આવ્યો હો.
ગોરી ભાભી તો મસ્ત તૈયાર થઈ ગયેલા હે. હું એ તો જોયું ને સાબ લેવા આવ્યા ને રૂપા ભાભી જલીને વી આવ્યા કા?
મારે નનકાનો વારો હતો ને ગોતી મને મોટાનો વારો હતો, હું નનકાનો લઈને વી આવી.
હા.
તો જો સાબ બધાય નાખી હે ને સુંદરી ઓઢાડવા આવી જા અંદર. ને જો સુંદરી ને એવું બધું ઓઢાડી દીધું. સુંદરી ને એવું બે બેન ને ઓઢાડી દીધું છે. રૂપા ભાભી ઓઢાડી દીધી સુંદરી?
હા, આપણે થોડી વઢાડવાનું, ઈ રેન વઢાડવાનું.
હા, પણ ઓઢાડી જાય ને એમ.
હા, આપણે તો બધા આવેલા હતા અહીંયા.
હા, જો સુંદરી. હા, તો સુંદરી ને એવું ઓઢાડી દીધું છે. તો હવે પછી આવશે આગળ જાન લઈ.
બા દાદા કેટલી વસ્તુ માગે?
હા લે.
ગરમી કરાવી દે
તો ગીરની કરાવી દીધી, કરાવી દીધી હું ભાઈ.
દાદા, ગરમી કરાવી દો દાદા તમે. હા એ વાત સાચી જો ભાઈ. હમ હા ભાઈ જો બધી વસ્તુ આવી ગઈ છે કમ્પ્લીટ. હવે કાંઈ ન કરતી ને દાદા તો તો વાંધો નહીં. જો ભાઈ બધી વસ્તુ કમ્પ્લીટ લાવી નાખ્યા છે. બધે ભાઈ આ શું કર્યું?
એ લાલી
લાલી ને આવે પોપડા થઈ ગયા.
પોપડા થઈ ગયા. હાલે આપણે ગલઠા માણસ એ હાલે,
નો હાલે હવે, હવે ગઢીને જવાન થઈ જાય. આમ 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 કેવી જવાન થઈ હતી નાટા મારે.
એ જવાન ન કહેવાય, એ છોકરા મોટા મોટા થઈ ગયા હવે.
હા છોકરા હવે જવાન કહેવાય કા?
હા એમ આ તો દેર પણ નાખીએ એટલે પેલ લેવાના હોય, લારી કરી લેવાનું હોય, જેવી આવડે એવી આવડે એવું તાર થઈ જવાનું ખાઈ ખા.
હા હા વાહ વાહ, આમ જો કેવી મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો ભાઈ. ઓહો ફટાકડી બની ગઈ લે ગોદી ભાભી લે. હા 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 જાવ જાવ ના કઈ કામ ભાઈ.
બે દી હોય લગન પછી ન હોય.
ગોરદાદા ભાઈ છોકરા હાજવાના હે.
આ કામના છોકરા હાસવાના હોય, કાલ નિસ્કો કરવાનો હોય.
આગળ ગોરદાદાએ મને ગરમી કરાવી દીધી ગોદી ભાભી.
ગરમી કરાવી દીધી તે અમને થોડી ઉપર સીંધે, તમે તો છોકરા રોવે ને એક સીંધે ફલાણું કરતા છોકરા રોવે, છોકરા માં પાસે થોડે એવું હોય બધું આમાં.
તો કેટલી વસ્તુ મગાવ્યું? હા શું કરવું કોની? હા આજ આજનો દી હે કોની, કાલ આપણે એ બેહવાનું છે માંડવે જઈને.
આજનો દિવસે કાલ કોઈ દિવસે શાંતિ તાર કાલ તાર ભાડું ખાવા લાવવાનું છે.
હા હા નિરાતે કા બે બેન?
હા.
હા તો ભાઈ જો હવે આવી એવા બહાર ઘડીક વાર બહાર ખાવા, કારણ કે ભાઈ હાવ ગરમીને પલ્લી ગયા ને અંદર. તો ફેમિલી હે ને અત્યારે મારા ઘરે ડુંગળી વાઢવાના દાડી આવી ગયા છે.
અમે કે દાડિયા નહીં હો, અમે લગ્નમાં આવેલા છીએ.
દાડિયા છો લગ્નમાં? કાંઈ નહીં દાડિયા હે બા, દાડિયા હે કે?
દાડી થોડા મારે છોડી છે ભાઈ.
હા તમે કેમ આવા તૈયાર થઈ ગયા બા?
તો કે હાલ હાલ લાગે ભાઈ.
હા ઝગમગમાં મીડા તમે તો. હું હા લે હા લેટું થવા મળ્યું હું હવે તો
હા શું લે લેટ થવા મળ્યું કે? હા
ઓલું દેવાની છે ને કન્યાદાન તમારે દેવાની?
કન્યાદાન દેવાનું છે. હા
હા ભાઈ જો એટલે મસ્ત મજાને તૈયાર થઈ ગયા છે. આ દાડિયાને બા કંઈક ડીસું બીસું ધોવાનું કામ હોય તો આપી ગયો
ઓલું હા એને ડીશ ધોવાનું છે, સોડી છે મારી.
હો. તો હા ડીસું ધોરાવે ને તમે ભાઈ,
તમારે દાડિયા કરો કરો કેવી છે?
દાડિયા કરો તો કરી નાખજો, અમે કઈ નહીં દઉં.
હા
તમારે ભાઈ ડીસું ધોરાવાનું છે કા? જાનું ડીસું ધોરાવી ને આપણે. હા પાણી એ ના પાડતી. તો જાઓ તમારી બેન ઘરમાં હે, જાઓ. એમને કીધી દીધેલી ડીશું ધોવાનો ઓર્ડર આપી દીધેલ.
ના ના, પછી ઓલું કિનારમાં દેવાનું છે, લાવવું પડે ને.
હા હા, કાંઈ અહીંથી ઘરે લઈને આવવાના છે ને?
હા, ને ઓલા છે લખાઈ આવજે ભાઈ કુકર.
હમ કુકર આનામાં દેવાનું ભાઈ, વસ્તુ બધી લખાવાનું હોય તો એ હા એ લખાઈ નાખશું ત્યારે.
હા હા, લખાણ હોય ને બટા આપે. હા
એ સારું હાલો, તો હવે તમે માંડવે જાઓ, આગળ કામ હશે ને તમારું.
હા, અમે જઈએ.
હા
ફાઇનલ આપણે કીવન આવીને હતા ગરમીના પલ્લી જાય, ઘરે પર પવન ખાવા વી ને હવે અમે સુનીતા બેન પાસે વી આવ્યા. હવે બહુ મસ્ત મજાને તૈયાર થઈ ગયા. કાં સુન લે બેન, હા કેટલા મસ્ત તૈયાર થઈ ગયા. હવે અમારે લીમબેન જો તૈયાર કરે છે ને અમારે જો આશીબેન હતા અહીંયા આવી જાય મારા બાન કાબા.
આવવું જ પડે ને.
તો કેમ બેન તમે કેમ આવ્યા ફોટા પાડવા?
એક જ પિન નાખી ફૂલડું ઉડી જાય મારે. તો ફોટા પાડી લીધા હું તો.
પાડી લીધા તારો ઘરે ઘરે હું એક ફોટા પાડી લઉં હવે.
લાલ કેમ થઈ ગયા લાલ? હાલ મને કોણ મોટું મોટું લૂસ આવે કઈક આવશે. હારે રાખો હારે. કોઈ અલવર, કોઈ અલવર એને આમ જોવામાં કોણ હે? કાંઈ અલવર આયો છે. આ લાલ જોર થઈ ગયા આમ. એસી બેસી શરૂ કરો. હા વરસાદ લેવા નહીં લાગતા પણ ચશ્મા બસમા કાઢ નાખો ને કાઢવી. હું શું આ તો થઈ જ જાવ ને, તો આ કામ એવું હે ભાઈ.
તડકાના લોથપોથ થઈ ગયા. તડકો કેવો પણ યાર.
તો હજી એક બે તો આમ આટા મારતા છે.
માટા મારે હજી.
તમે સાંયે વી આવ્યા.
સાયા વી આવ્યા તો શું કરવું કહો?
હા ભાઈ આવું જ પડે ને, શું કરવું? લે સુંદરી કા બેન મોટા માણા કહેવાય, મોટા માણા કહેવાય.
બ્લોકમાં લ્યો અમાર માન.
કેમ છે? સારું ને બેન? સારું. હા તો ભાઈ હવે તો જાનું ભાઈ મૂકી ગયું છે માંડવે. આ બે બેનું ને લેવાનું છે હાળી હામૈયું.
હા, હાલ અમે લેવા તૈયાર જ થઈ જા હું.
તૈયાર થઈ ગયા?
હા,
હા તો હામિયા બામિયા લઈ લઈને તૈયાર થઈ ગયા છે. આશુબેન હારે રહેવાનું છે?
મારે બેન ને મારે ને બેન ને લીમ તૈયાર રહેવાનું.
હે એવું હે? હા તમારે લીંબુબેન હારે? હારે વાહ વાહ. તો ભાઈ બધી ચારે ચાર બેનો આવી ગયું છે અહીંયા ઊભી છે. હવે આગળ છે ને હાળી હામિયું લેવાનું છે. હાલો રેડી આવી ગયો. ગોરદાદાને પરાય ને કેવરાવો ગોરદાદાને પણ.
અલ્પેશ, આપણે સવારે જોવાનો છે વિડીયો.
આ પકડી રાખો. બ્રાહ્મણે ભ્યો નમઃ. એ તત કરત પ્રધાન દેવતાય ભ્યો નમઃ. વૈષ્ણવ મમ કેતા લાભાર્થે જરાવી પીડા મૃત્યુ સર્વ પાપમ નાશિત. મા સુતમ માસે પવિત્ર વૈશાખ માસે. ત્યાં નાની જાનવાળા આપો, મોટી જાનવાળા આપે, નાની જાનવાળા આપો, પૈસા કે બોલવાનું તમારી રીતે પ્રેમથી આપો.
હરિઓમ સ્વસ્તિ વેદાઃ સ્વસ્તિ રક્ષા રક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ તથા તુહુ ઉદરાય સકલાય જગજિતાય નાગાનનાય શ્રુતિજ્ઞ ભૂષિતાય ગૌરી સુતજ્ઞ નમસ્તે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા.
અનવર કાં હે ભાઈ? મોટું બધું લોસ આવજો ભાઈ.
સ્થાન દેવતાય નમઃ. લક્ષ્મીનારાયણ નમઃ. સર્વ બ્રાહ્મણ.
શર્મા હું એટલા બધા એમાં?
એટલે અરવિંદભાઈ કઈ કોને અમારો ભાઈ?